હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
હેડ કે તારી રાણીની વાવ ચેટલા રહી નહીં, તું તો કોઈ જોનમાં આવ્યો કોઈ નહીં. કભી ફેશ્યુન જો કે ચશ્મા બસમાં તારો તો ઓટ જ પર આખો રાણીની વાવમાં તો
પાટણમાં યાર આપણી એટલી હક નહીં.
હદ નહીં યાર, હદ ન.
હે પાટણમાં કોઈ બંકો એવો નહીં હોય કે મને ઓળખતું હોય.
આપણે કેટલા વાગ્યાના નીકળ્યા? પેલા રિક્ષાવાળાને ઘેર મેં લીધો કે તું તારું જે કોમ હોય ને પટા થાય તાણ.
હે
મેં ખાનજી ફોન કરના છે, ખાનજી.
ના, તમે એ ડોહા આવું ના પીઠ પાછળ ઘા ના કરાવો.
અરે પણ પૂછ્યું પૂછ્યું તો ઘડી બચારો બેહી કે કે આપણા વિશ્વાસ છે. આપણે ગાડા રાતે આઠ વાગે લઈ ઘેર જઈએ, આઠ વાગે સુધી બેહી રે.
પૈસા, હા પૈસા તો ઠેલી બહાર મિલીને આયા ને આપણી ઠેલી પૈસા પડી ગયા, હું લઈને આવતું રહું.
હું હા હું ઓનલાઈન વાપરું, વાંધો નહીં. હડો તાણ
હે તો બરોબર, નકર અમારે લઈ લઈએ શું હવે
ઓનલાઈન ફોન પે, ફોન પે નહીં વાપર્યું કદી?
પાછો ફોન ઉપર જવાનું, ફોન ઉપર જવાનું.
ફોન ઉપર નહીં બેહવાનું.
અરે
ફોનની અંદર સિસ્ટમ જે ખોલેલું હોય ને પૈસા ડાયરેક્ટ ઓનલાઈન કરાવી. જે આપણે વસ્તુ લીધી હોય ને એ ઓનલાઈન પૈસા કરાવી દેવાના. ભલા મોણા એટલી તો બુદ્ધિ હક નહીં.
વાય કન તું વાય તો હું બાવળિયા ખરીદવાના. હે
બાવડે નહીં ખરીદતા. તમે જે વસ્તુ લો કે ના લો, પાણી બોટલ ગમે તે સિલ્વર બિલ્વર લો કે ના લો, એ પૈસા ઓનલાઈન હું કરી દઉં એમ કહેવા માંગુ.
હા અચ્છા અચ્છા, કોઈ બાત નહીં, ચલો ચલો.
હેડ હેડ ભાઈ એ નહીં કહેતા ચિયા ગોમના એમ કે તું ભલા આદમી ચેકણ મારો બેઠો ઈ જો આ એનું એનું કરે.
શું કેવું કે?
હા
માણસો મારે નહીં આપણે.
અરે મારે ઉઠે જો એક બે ત્રણ છ જણા હવે ડોહા
હું મને મને બીક લાગે.
આમ એ વાપર જો આ બધાની એક એક પડશે ને તો આપણે રોણીની વાવે જોવા નહીં રહીએ. ભલા મોણા એટલે વાય ભલા મોણા.
હા ભૈયા, એ આપણા હાગા ભાઈ
હા એમ તો કહું તાર તું બુડા એમની પ્યાર નક્કી કર.
આવ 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 આવ.
આવો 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 આવો.
અલે આ તો આપણા હાગા યાર, પાંચસો પાટણ ના યાર.
ઓ તો ભલા આદમી હું તને શું કહું, તું પેલા નક્કી કર. એમની દોડીને ને ખેંચી દઈએ.
એટલે ડોહા અમુક કેવા ખબર હે?
હા
માથા ભરે ગુંડપ્પા પાટણ નથી.
આ ગુંડા નહીં આપણા ઓળખીતા ભલા મોણા.
એટલે વાત સાચી યાર, પણ બધે કઈ હરખું જોવું પડે યાર. એક તો યાર વાઈની વાઈની પડે ને એટલે પછી ઓ બાપા.
હું તો કપરાઈ ગયો. પોણીએ ના માગીએ.
વાતો કરો બે તમે કે તમને કોક કે.
હું કે હું જે હું કે
બોલો કાકા, કેવું કયો, શાંતિ છે ને?
બોલો બોલો. આપણે ઓળખતા નહીં એટલે ખાલી કીધું કે ચિયા. હા
લે પણ પાંચસો પાટણ નહીં યાર.
કોક કે ચોરી કરવા એવું તો નહીં લાગતું એટલે પૂછ્યું આપણે કે ચિયા ગોમ ના હોય બધું પૂછ જ નહીં યાર.
યાર તું એ યાર મૂર્ખ જ છે કે યાર, ચોર બનાવી દીધું યાર, ચો ડાયરેક્ટ બનાવી દીધું મને.
ચમ મૂર્ખો એટલે હા, એટલા ભલા આદમી કોઈ આપણા ઉપર વિશ્વાસ ના કરે અજાણ્યા મોણા ઉપર, સમજે કે ના સમજ્યા તમે?
એટલે એને કેવું નવાઈ છે ખબર હે?
હા, તાવ કોઈ દું પાડ્યું નહીં ને એટલે.
તો આ ડોશીઓ, એની ડોશીઓ કેવી છે કે ડોહા રમતા મેં દીધા એવું હોય તો યાર.
હા, એટલે તાણ દિમાગ વાપર્યો, સમજ્યા તમે?
હા, એટલે બધા કઈ જોઈ જઈને હાટવું.
અને વાપરો આવવામાં અમે નહીં ટાઈમ કાઢવાનો, આપણે બધે ફરવાનું ભલા મોણા.
હા,
હા,
ચાર વાગી ગયા છે.
પેલો રિક્ષા વાળો ના આવી જા તો હેડીને જવું પડશે, બધું ભાડું તમારે આલવું પડશે.
ભારત તો એ તો પાછો પડ્યો કોઈ દારૂ
આલજો તાણ હજાર રૂપિયા, કઈ એક રૂપિયો ના કાઢતો.
હવે તું હજાર રૂપિયા શું મેઠા?
એ હેડીન છેવટે હેડીન મેલે પણ વાને નહીં લે.
એટલે કહું હું ફેરથી પૈણમાં નહીં આવ્યો
તો તું મારી જોનમાં નહીં આવ, વાપરી લે.
ખરેખર. અરે મારા વર્ષે એક કઈ ના ગોઠવો. હાલો, હા હાલો, આગળ હાલો.
હા હા, તો એમ તો કહું તાર આવજો.
વાન કે આવજો આવજો આવજો. હા
કેટલા રહ્યો?
મેઠા એટલે તારે આટલે તો.
એટલે તે ચારો જોય ભલા મોણા, આપણે એવું જોવા આયા ક્યાંથી ઝાડ જોવા આયા? હા, તારા ઝાડ જોવા તો ઘેર પડ્યું રહેવું.
બે સાલે એવા ઝાડ તો મેં મારા ગામમાં જોયા, મારા ક્ષેત્રમાં એવા ઉગ્યા, અને તું આવા ઝાડ જોવા લઈને આવ્યો, તને શરમ નહીં?
તે ઝાડ જોવા તો હું જોવાનું હતા?
એટલે કામ કર, તું જા બગીચામાં.
ડોશીઓ જોવી? હા, ડોશીઓ જોવી? હા,
તમે ડોશી જોવા આયા?
તાર ઝાડ ની ઝાડ જોવા તા હું જોવું તમારે તા?
હા, આ ચમ દોઢું બોલે એટલે
હા.
દોઢે નહીં બોલતો, દોઢે મેઠો બોલે.
એટલે અને હવારમાં મૂડ નહીં બોલો મેઠા.
મને મૂડ જ નહીં મમ્મી.
આખો રે મૂડ લાવું, તું હાથ પકડ. ના પેલા તું હાથ પકડ, ઉભો રે, હાથ પકડ તું.
ના બાપા, ઠપકાવ
હું ઠપકા ઉભો રે, તું હાથ પકડ, હાથ પકડ ને તું ઉભો ના, ના રેવા રેવા દે નહીં.
મેઠા યાર.
જો ચશ્મા પાઈ દા, રેવા દે નહીં, ઉભો રે.
ફોન તો ગયો, ફોન નાહી ગયો તો એટલે ફોન કીધા મેં નીકળી નાહી ગયો.
હું હાલ હાલ એનું મૂડ ભાજી નાખું, હું પકડ ને તું ખાલી
એટલે મેઠા લગી તારી શરમ આવે કે બુડા તો બેહું મારું બોલ.
આ ફોન ને બંધ બધી નાહી જાય.
આ પકડ તું ખાલી.
શું વખત બોલ.
હા હા, તો ઓમ રે, આઘો રે, આઘો રે.
ગમે હવે
હા,
એ
પમે કે ના પમ્યો?
તો
તું એ પમી જાય, તારી ડોશી પમી જા. તું લઈ જા લેવાનો.
હા મેઠા આજથી ભમે કટ કરીને હું જઉં ઘરે.
ફરવા આયા આપણે, ફરવા આયા.
બરોબર, હું જઉં ઘરે.
અલ્યા તું તા પડ કુવામ જઈ મારા હું.
ભાઈબંધી પતિજી કટમાં જઈને ગયા તો હે
હા, અલા ભાઈબંધી જીવે તેલ લેવા.
હા, હું કહું આ આખું પાંચસો પાટણ રખડ્યા તો ડાયનાસોર તો પેલા કેટલું એટલે તું એ યાર તું તો યાર એક તો ધબકારા ઊંચા થઈ જાય યાર.
હા, ભાઈ ડાયનાસોર, ડાયનાસોર. અરે ભલા મોળા, આ બિયા તો બિયા તો
મને બીક લાગે
આવું નવું એ કરી યાર.
અંદર રાક્ષસ પડો, વાર રાખજે, ખેંચીને લઈ જા.
ડોહા, એ
એમ તો હું નહીં બી તો બંકો આવ્યો.
હા,
હું જાઉં, તમે બે બગીચામાં જો, હું આમ જઈને આવું.
એવું એમ ને, પણ કોઈ ઉપાડી ના જા, વાર રાખજો, હું ગોતવા નહીં આવું.
આમ તો પછી એમ તો કોઈ એકલા એક હાથે તાળી પડી જાય.
મારે નોખો જાવું મેઠા.
વાને તો હારે લઈ જા, માં નહીં જોતો.
હું જઉં નોખો, તમે બેલો, હું જઉં નોખો.
પણ ખરેખર તું આવ્યો ને તારનું મેં હવારનું અમે આ રીતે ચક્કર થઈ ગયું. ચો જવું ચો નહીં.
રિક્ષામાં હરખો નતો રહેતો.
રિક્ષા એના બાપની એમ તો.
રિક્ષા અમે કરી હતી, તમે નહીં કરી.
ડોહા,
તું એક કામ કર, તું ઈકન જા, હું આમ જઉં.
તું બગીચામાં જા. હા, લે કોઈના ઉપર લે, તારી ઘડિયા લઈ જા.
કોઈ ઉપાડે નહીં, વાર રાખજે.
તને તને કોઈ ઉપાય જાય મને ટોકો પાડજે.
લેવી હો પેરા. હા, એટલે ભલા મને મને કોણ ઉપાડે કયો?
એવું એના કપા પેલા એમને ગીત એમની બહાર નહીં પાડે. આપણે જીગરી જીગરી ખાલી કહેવા ખાતર નહીં કીધું, એને જરૂર પડી આ મેઠાઈ કદી ના નહીં કીધું.
ગીત તો ગાયું જ છે ભલા મોણ.
પાંચસો પાટણ ડોલર ની યાર વાયકણ એમને નહીં આવે.
હા લેડો, તમે જો, હું આજ ઝાડ જોવા જવું. હો જા, મને ફોન કરજે જે હોય.
મેઠા, ઓ તારી મેઠી બોલતા ગરજ પૂરી થઈ ગઈ તારી. હારું, હું આબામ તો વય આવી ગયો હું. જો કોક હું બોલે, પબ્લિક જો વાપરી ગયું તો આડા હાવડું તો મને ફોડશે. એટલે ઈરે હું કરે, મને જોવા જવા દે. કદાચ એમાં હોય તો એકલો હું ફરું? આ ઝાડ જોઈને કેટલા જોવાના હોય. મને ઈકન જવા દે, કોમ કરવા દે, ન કે એ સિવાય મને મેલ લગી રે નહીં આવે. ગઈ મેઠે ઉભા છે, હું આવું.
હા યાર, પેલા નાના હતા બહુ રમે, ગીતો બહુ ગાતા અમે હોય. ગીતો ગાવાનું મન થઈ ગયું ને મજા નહીં આવે, બધા હોય વાપરે આજુબાજુ. હા, કંટાળો આવે ને તો શું મસ્ત વાતાવરણ. હું જાઉં હવે, કોઈ આવે નહીં. ઊંઘવા દે શાંતિ. હટ હટ.
હું હું ભલા માણસ, હું હઠ નહીં કાલી દઈએ.
કેવું પાસે પાસે રખડે ઢાકો હું આગું.
અલે ભાઈ, ઈકન હું જોઉં, ઝાડ જોઉં, ઓમ ઝાડ જોઈને બેહી રહું
ઓય શાંતિ, હું ઊંઘ્યો પાસે પાસે આયા કરે. એ એક જ સોર હું રમી જા.
તે તું એવું કરી?
ઊંઘ આવતી કંટાળો આવે તમારા અંગાર હેલો આવે.
અલે ભલા માણસ, બગીચામાં જઈને હું કહું, હાફ હશે ને તો કઈડી ખા.
હું હાપ જો, હું હાપ જો.
હા, જો વાંદરું નહીં, બાલવીર.
એ હું અડું આવી દો.
એ બાલવીર,
आ गए ना, क्योंकि सोचता नहीं था तू। मैं ऊपर खड़ा था, मैंने सोचा कि गीत सारे लोग गाते।
તું ઉપર જોઈ પડ્યો, ભગવાનની ટપકે ઉપર તાર
नहीं હું અરે આમ આવ્યો ને એટલે હું ઉપર ચડ્યો.
એવું હતું.
હું કા ડોહલો ચો જાય.
અને વાપર, હું આવ્યો ને વાઠવાથી ત્યાં તો વળી ગીત ગાય છે બેઠા, જેમ કે બાપ બાપ દાદાનો બગીચો હોય ના.
કેવું કેવું ગીત ગાતો હતો કે
હું કોઈ કહેતો નહીં.
કોઈ કહેતો નહીં.
તું તો કોઈ મોટો હીરો હતી, કોઈ કહેતો નહીં ભલા આદમી.
તને ખબર પેલા હું જાતો કલાકારનો
ચોકન જાતો પેલા તું કરીએ કોઈ જાતો, ચો જાતો ભલા આદમી? હા, તારા ચેકડા ફોલાના ધંધા કરો.
તારી આખી જીમ, તારી આખી જીમ.
એ બેઠા વાત કરું. હું એ બધા ઊંઘ્યો ના આવે પાસે પાસે આયા કરા.
હે હે ડોહા,
ઓવે
અરે ભલા આદમી, હું ચીડે ચીડે ચમ આવ્યો? કારે ચોરી કરતો હોય તો ફરવા એના બદલે.
એટલે આ તો ચોર હું
અલે પણ ભલા આદમી, તમારું આ પૂછું કયો?
ઓ તો સોનું હો.
અલે પણ હોનું ના તમે ઈટાળા ઘેર ઉપાડી લઈ જો તો તમે.
ના ડોહા, વાઈકન જેવું આ વાઈકન બોલ્યા વગર ડાયરેક્ટ બેસી જાય, કદાચ ઉપરથી પડે પથરો પથરો
હા હા, તો આપણું નોમ આવે ને કે તમે લઈ જતા ફરવા, ભય પડ્યો
તો કે ડોહા લઈ ગયા તો એક મારીને લાવે છે, કેવું થાય?
જો ઉંમર આવી જાય ચાલો, હું મરી ગયો.
પછી મારે પેલું ટેટસ ચડાવવું પડે યાર.
તો રાતે કોમ તો હુઈ જાય, અમે ટૂંપો આલી દઈએ એટલે વાત થાય પૂરી.
તું ના મરે હવે પાડું.
અરે ડોહા, પણ પછી પેલું ગીત યાદ કરું, પેલું ટ્રેન્ડિંગ કે ટ્રેન્ડિંગ કે ગુજરાત તારા ખજાના ખોટ શું પડી,
તારે મરવું તો કોક તો ફાયદો કરવો પડે ભલા આદમી. ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ
એ તો કોને ગીત ગાઈ બેઠા છે મારું ઓનું.
લઈ લીધો મારા ગટિયાના, લઈ લીધો મારા ગટિયાના, આંખે મારી આંખ
આલી દે એક, આલી દે, આલી દે, આલી દે, બોલ્યા વગર આલી દે તું.
હે
વાત કો ભલે તો વગર વગર બેઠા
જો ખાલી પકડીને કા બધું ભય પડી ગયા.
હા ના પાડો તું ભલા જ આલી દે. ભમ્યો કે ના ભમ્યો? હજી એક આ સાઈડ આલી દે, આલી દે તું.
ના બેઠા બેઠા ના.
અરે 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 અત્તિ કોમ નહીં આવે.
હા એટલે ચોડે એટલે ઓટોમેટિક દોડવા મન છે તારો.
આરે ઝટકામાં
જો ભલા મને ચમકારો આવી ગયો.
આઈ ગયો
તારી ઢોલ ચીવી. હા
મને ભાઈ ઓફિસે આવી તારા બે કમાવું.
તો આપણી છે
ઓપરેશન નહીં આલ્યું, ઓપરેશન કરાયેલું.
આજુ મને ડોહો આરો એને ડોહા ના ગોઠતો ને તેનો ડોહો હાથ ઉપર હાથ પર ધોતો નહીં.
હા અલ્યા એના એના ડોહાનો ભલે ના ગોત તો આપણા જોડે ચમ ના ગોઠ. અલ્યા એકી તોલે તો ભમાઈ દઉં,
અરે આખા ગામમાં નહીં ગોઠ્યા
એનું ઘરે લેવરાઈ દઉં એકી થાપે તો.
ડોહા ઓબળી ને આ હું થયું?
હોવે.
અરે તારી
તારા થાપનો ભણઘો પડી રહ્યો
હા એ ત્રણ થાપો પડી ગઈ.
તારા. તું ચોક તો આ ડબોડી નહીં આવે ચોઈ.
ડોહા ના ડોહા,
એ ચંપુ હવે ગાયમાં ગાય ડોવાની.
એટલે ગાયને એમાં પાટો દોવાનો.
એ ડોહા
તારા વિશ્વાસી ના આવ.
તારા ભરો કોઈ દાડો ના આવું લે.
તું એ ચા પીવરાઈ, ચા પીવરાઈ
તું અંદર અંદર યાર પેલા આવી ગયેલા ધોકા લઈ ડોફામાં મળો, ડોફામાં મળો.
ના મોય કોઈ કેનો તો આપણે ભલા મોડા એ તો તમે કફરાઈ ના થા.
ત્યાં તું દોડી યાર મોર મોર મોર
હવે શેલી ના પીવો અમારે.
એટલે હું નહીં તો તમે પોસકું નો ભલા આદમી.
મોર. બસ તો તારે અહીં તો હલકા
વાપરીમાં શેલી ના પીવો.
જો જો આપણો મોર તો કે શેરડીનો રસ પીવો.
કૂતરું પાહું નહીં વળ્યું. શું પીવું લાજી કીધા કેટલા
શેલી ર તું બા કે મારી નહીં.
હા
અમે જો ભિખારી છીએ.
પી તારા ઘરનો શેરડીનો રસ, હું લેવા પાવ. ડોશીંગે પૈસા ઓનલાઈન કરો, અમે એક રૂપિયા નહીં આલીએ ભલા આદમી.
ખરેખર મારા જોડે કશું નહીં ને એક તો હું કંદ લે બે ઠેલી નહીં લે.
તું બાપુ કરે
અહીંના મેલી નાહી જવું પડશે.
એને નમકા કુત્તા પાડું ના અંદર ધૂળતી લે લઈ લે.
તેરે નામ કા કુત્તા પાલો તાણ.
તો પોતા લેવા સુધી લેવા.
એટલે પણ ભલા આદમી આપણો પહેરવે છે અંદર.
અલે અલે ડોહા આ તો કદાચ ખાવા બેઠા, કદાચ દાંત ભર ઉપર ઢરે તો શું કરવાનું?
હા હા તું ખાવા બેઠો તો તારા હાથમાં ડીશ પડાય લે તું તું તો પૂછે પૂછે ઘેર જઈને ભલા આદમી. તો અરે આપણો આપણો જીવ છે ભલા આદમી, હૈર્યું સમજો યાર. તાણ
એ ડોહા આયા ક્યારેક હું સુધરી જાઉં ને મજા નહીં આવે.
તમે લો અરે મેં
અને હું ડોશીને કયો પૈસા ઓનલાઈન કરા, અમે એક રૂપિયા નહીં આલીએ.
આ નહીં પીવો તમારે હડો.
હેલો
સાચો પીવો કીધું કે હું શેરડીનો રસ પીવરો પીવરા હેડ.
એમાં જન્મ બંધ નહીં આયા
બે છે બે પેલા પેલા બે
બાકી
મંગા હેડ હવે.
કાકા મંગાય
ભાઈ ના બોલે
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, તમે કહો હું કહું
લે ભાઈ નહીં લે છોકરો ક્યાં કની યાર
ગમે તે આપણે ખબર.
કઈ પાલો
તઈ પાલા રસ આ બધે રસ કે શેરડીનો રસ કે કેરીનો
લે ઘર તો પૂછજે પેલા પૂછે.
ના શેલી ના
તઈ આ બધે પાલા, તઈ પાલા બધે.
નહીં ને તો ડોસી નહીં પાવાની.
હોવ. ડોશી હું કોઈ ડોશી ઘેર ડોશી એટલે ઘેર ના લઈ જા ભલા આદમી, એ તો ડોશી હોય ને તો આપણે પાવો પડે.
જો હા, તો કેટલા વાગે ચાલતું ચાલુ?
હા, ધંધો તો હોય રોજનો હોય એટલે કાયમી ચાલુ હોય ભલા આદમી.
ઓ ભાઈ
જો કહેતા પેલા તો આવી ગયો, પાહો હેડ્યો. નહીં હાલવાનો ઈરાદો, હું
લે ડોહા હિન્દી બોલા હે,
હાલવાનો ઈરાદો નહીં લાગતો, મારવાનો ઈરાદો લાગે.
इसको બોલાવું
હા હા, આયો જો, એટલે કોઈ ભૂલી ગયો લાગે.
કોઈ આવે ના જો
ગોડ બોડ ગોડ
કોઈ
કોઈ એમ ના હાલો, કોઈ એમ ના હાલો,
લે કે ભાઈ હાલા લાવ બાકી લે ઓલા
લે ડોહા લઈ લેજે.
ના ના એમ ના હાલો.
બતાવ તમે
ડોહા લઈ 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 ડોહા
બેઠા આ. હા, હું જોવો અંદર ડોશી જોવો હો.
તું યાર પીવન કર નહીં યાર,
તમે હું વળી કોક કોક જોવો કહું ડોશી જોતા હશે. અરે આ તો ઊનું ના હોય, ઠંડુ હોય ભલા આદમી. મસાલો મસાલો કોને ધંધો કરતા આવડતું નહીં લાગતું તારા.
નહીં રાખતું. એ ડોહા
આપણા જોડે હોય તો બધું આવી ગયું હોય મોર મોરથી નાખજે.
સારું થાય નથી થાય.
જોઈએ હાલ જ ઉભા રહો.
હા
તારું ભલું થાય.
બસ કર એવું નહીં આ તો સારું.
પેકારા નાખી અંદર તો પેકારા. શું થયું? કોરો પેક આલ્યો
ના તો બધું ઘરે જવાની
ના ભલા આદમી, પેક નો ધંધો કરવા દે તાર.
ધંધો નહીં યાર. મશીન ને શીલરી જે રહ્યું ને લઈ ગયું ઘેર હોતું મશીન પડી રહેતું હોય.
હા, તે આપણે નવા ખર્ચે લાવી દઈએ. ધંધો કરવો હોય તો તાર કરવો.
ભાગીદાર કરું ભાઈ ત્યારે પી લેજો.
હા, ભાગીદાર કરીએ. કેવો સ્વાદ? રેડી? કોઈ ખોમી નહીં ને? ને થકવાલું.
ના હું આવું ચાલ.
હા, પોણી બોણી નહીં પીવું?
આ છોકરી નખાઈ લે, છોકરી નખાઈ લે.
બેહો. કોણ મોન મસાલા નહીં ખાવું?
એ બાપા છોકરી નખાય ના
હા,
એટલે હું આવી. હા બેહો બેહો આવું ભાઈ.
એટલે બેહો કઈ યાર. અને આયા આયો અરે એટલે બે કા ઓ તારી આયા તા ફરવા અને બધો ખર્ચો મારા માથે નાખ્યો. તમને કોક દાડો તો કામમાં લેવા પડશે. જો ચોકન જવું ચીડે ચીડે આવું.
હા મારું દેશી ગોમડિયા, હા હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.